બપોર પછી મારે મેગી ખાવી હતી એટલે મેં ડુંગળી, ટામેટું અને મરચું સુધારી નાખ્યું અને મેગી માટે એ બધાયનો વઘાર કરી નાખ્યો. થોડીક વારમાં મેગી બની અને તૈયાર થઈ ગઈ એટલે હું અને જયદીપ મેગી ખાવા બેસી ગયા. અને આજે તો સાંજે મારે લાપસી બનાવવાની હતી એટલે એક વાટકી જેટલો લોટ લઈ અને મેં ચાળી નાખ્યો. અને લાપસી બનાવવા માટે મેં ઝીણો ઝીણો એ અડધી વાટકી જેટલો ગોળ સુધારી નાખ્યો અને પછી પાણી ગરમ કરવા મૂકી દીધું. પાણી ગરમ થઈ ગયું એટલે થોડો ગોળ નાખી અને ઉકળવા દીધું. પાણી સારું ઉકળી ગયું એટલે મેં એમાં લોટ નાખી અને મિક્સ કરી નાખ્યો અને પછી લોટ થોડીક વાર ચડી જાય એની માટે મેં સાવ ધીમો ગેસ કરી નાખ્યો અને કાથરોટ ઢાંકી દીધી અને થોડીક વાર લોટને ચડવા દીધો. લાપસી બની અને તૈયાર થઈ ગઈ એટલે અંદર ઘી નાખી દીધું અને માતાજીને નિવેદ ધરાવવાના હતા એટલે ડીશ તો મંદિરમાં રહે એવી નહોતી એટલે મેં વાટકીમાં લાપસી લઈ લીધી અને પછી માતાજીને લાપસી ધરાઈ દીધી. અને દીવાબત્તી અને ધૂપ કરવાનો પણ ટાઈમ થઈ ગયો હતો એટલે હારોહાર મેં દીવાબત્તી કરી નાખ્યા અને હું દીવાબત્તી કરતી હતી ત્યાં તો જયદીપ પણ ઘરે આવી ગયા હતા. તો હું માતાજીના મંદિર માટે જે સિરીઝ લાવી હતી એ ખરાબ થઈ ગઈ હતી તો જયદીપ જોતા હતા તો એમાં ત્રણ સેલ હતા પણ એ ત્રણેય સેલ જતા રહ્યા હતા, એની લીધે લાઇટ બંધ થઈ ગઈ હતી. પછી એ બધું કચરામાં જવા દીધું અને હું થઈ ગઈ તૈયાર. અમારે જવાનું હતું ચીઝ અંગુરી ખાવા, તો પહોંચી ગયા ચીઝ અંગુરી ખાવા. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને કરજો સબસ્ક્રાઈબ.